પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. મારી પૂર્ણ તૈયારી છે. તમ અને વિપક્ષમાં બેસવાનો પહેલો મોકો મળ્યો તો પણ આ જ અવાજ હશે. સી આર પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, સી આર પાટીલ સ્વીકારી લે.
રાજ્યમાં આમ આદમી પાર્ટી સતત ચર્ચામાં છે. વિસાવદરની એક બેઠક ગોપાલ ઇટાલિયાએ જીત્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓનો જુસ્સો થોડો વધ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ગઈકાલે જ્યારે Surendranagar માં ગોપાલ ઇટાલિયાની એક રેલી હતી, આ રેલી દરમિયાન નેતા raju karpada એમણે નિવેદન આપ્યું અને જે રીતે સી આર પાટીલને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી છે એ ચેલેન્જ સ્વીકારવાની વાત કરી છે Raju Karpadaએ. અને Raju Karpada એવું કહ્યું કે મારું પણ ગોઠવજો. એટલે કદાચ એવું લાગે છે કે Raju Karpadaને પણ હવે ફરી એકવાર ઈચ્છા થઈ છે કે ચૂંટણી હાલોને લડી લઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પહેલા એ શબ્દો કે જેમાં Raju Karpada બોલે છે કે સી આર પાટીલને આપેલી ચેલેન્જ સ્વીકારી લે, ચેલેન્જ ફરી ચૂંટણી પેટા ચૂંટણી કરાવે. ત્યારબાદ હળવેકથી બોલે છે રાજુભાઈ મારું ગોઠવજો. તો ગોપાલ ઇટાલિયા હળવેકથી બોલી જાય છે તમારું થઈ જાય. હવે આખી જે આ વાતચીત છે, આ ભાષણ છે, અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને આ વાયરલ ભાષણને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ખરેખર Raju Karpada ચૂંટણી લડવાના છે, અને જો Raju Karpada ચૂંટણી લડે છે તો આ વખતે કેવો માહોલ સર્જાય છે. પહેલા વિડીયો જુઓ કે જેની અંદર ગાડીના બોનેટ પર, માફ કરજો, જે રૂફ હોય છે એ ત્યાં ઊભી અને Raju Karpada એ સી આર પાટીલની વાત કરે છે અને ગોપાલ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી છે સી આર પાટીલને ચૂંટણીની કે ફરી એકવાર તમે ચૂંટણી યોજો, જે ભાષણની અંદર જે કહેવામાં આવ્યું છે, જે શબ્દો જે એમણે કહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
સી આર પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત, મેં વિપક્ષમાં શું કામ કહ્યું એ બી કહું કે તમારામાં તાકાત હોય તો એકાદા ધારાસભ્યને ખરીદીને પેટા ચૂંટણી લાવી દો. રમત થાય ડેટકાન જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. ને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ સી આર પાટીલ સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો.
પ્રમુખ સાહેબ, મહત્વની વાત એ છે, લોકોનો પ્રેમ ખૂબ છે, પણ હંમેશા Surendranagar જિલ્લો અને મારી ચોટીલા વિધાનસભાએ જેને મને મોટો કર્યો માટે આખરી શ્વાસ સુધી લડવા raju karpada તૈયાર છે. સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકો કોઈના ગુલામ ના બને, આપણા બાળકો જગતના બાપના દીકરાઓ કોઈના કારખાનાના મજૂર ના બને, આ લડાઈ આપણે લડવાની છે. મારી પૂર્ણ તૈયારી છે. તમને પણ પૂછું છું, તમારી તૈયારી છે હા કે ના? જેલમાં જવાનું થાય તો તૈયારી છે? કોઈ ઓફિસનો ઘેરાવ કરવાનો થાય તો તૈયારી છે? સાથે હાથ પાડો છો ને હોકારો આપો છો. એક વાત ચોક્કસ કહીશ કે હું આ ધહમતા પ્રવાહમાં કૂદી પડ્યો છું, હવે ડૂબી ના જાવ એ જવાબદારી પણ તમારા માથે છે. આજે અહીંયા આજે શું છે? જીઆઈડીસી વિસ્તારના જેટલી પણ સોસાયટીઓ છે, અહીંયા Surendranagarમાં ભાજપના વર્ષોથી ધારાસભ્ય છે, સાંસદ ભાજપના છે, અત્યાર સુધી નગરપાલિકા હતી તો સભ્ય ભાજપના હતા. જીઆઈડીસી વિસ્તારમાં એક રોડ મને હાજો બતાવે ને તો જાહેરમાં અભિનંદન આપું. એક રોડ હાજો નથી, પીવાનું પાણી ટાઈમે આવતું નથી, જો પાણી આવે તો ગંદકી વાળું આવે છે. રોડ પરની વાત કરીએ તો ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય, ઘરમાં પાણી ઘૂસી જાય, લોકો રજૂઆત કરવા જાય, કમલેશ મકવાણા હોય રજૂઆત કરવા જાય, એને તો ભાજપના નેતાનો હાથો બનીને અમુક અધિકારીઓ જે છે, જેમ ગોપાલભાઈએ કીધું કે નીચેના અધિકારીઓ તો ખૂબ સારા છે, પણ ઓલા ત્રણ તારોડિયા પછીના જે અધિકારી છે ને એને મેડલ લેવા છે, મેડલ એ લોકોને લેવા છે. અને એને પણ કહીએ છીએ, દેખાવમાં ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ, ફેશનની વાતો કરતા નથી આવડતું, કરવી નથી, પણ તમે પોલીસ બન્યા છો ત્યારે જે ભણ્યા ને એનાથી જાજુ ભણીને આવ્યા છે. L L B gold medalist Raju Karpada છે. રહેવાનું ગમે આમ કરીશું ને અમે મેડલ લેવા માટે ગમે તે કરશું ને ચલાવી લેશું. આજે Surendranagarના ટાંકી ચોકના આંગણેથી પ્રશાસનને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં ક્યારેય કોઈએ મજબૂત વિપક્ષ નહીં જોયો હોય એવો મજબૂત વિપક્ષ બે હજાર સત્યાવીસમાં સરકાર બને ત્યાં સુધી અમારા કાર્યકર્તાને આમ આદમી પાર્ટી લડશે. કોઈ પણ લડાઈ લડવાની થાય લડશે. કોઈએ કોઈનો હાથો બનીને કામ ના કરવું, નહીતર પછી પોલીસ સ્ટેશન અને કલેક્ટર કચેરીએ બહારથી ફોર્સ બોલાવીને ઊભી રાખવી પડશે.
અમે બિલકુલ કાયદાની બહાર જવા નથી ઈચ્છતા, બંધારણની બહાર જવા નથી ઈચ્છતા, પણ અમારા કમલેશભાઈ, અમૃતભાઈ ત્યાં વ્યવસ્થિત રજૂઆત કરવા જાય, શાંતિપ્રિય રજૂઆત કરે. મયુરભાઈ સામે કેસ કર્યો, ગમે એ દાજ હોય, ધોલ મારી એમાં કે આના ઉપર ત્રણસો સાત કરો, આ ધોલ મારી ગળું પકડ્યું હોત તો ઓલો મરી જાતી. કે ચૈતરભાઈ વસાવાના કેસમાં ગઈકાલે મેં એક પોલીસ અધિકારીને જોયા. એ પોલીસ અધિકારી એવું કહેતા, બે ત્રણ જણાના ચૈતરભાઈના સમર્થનમાં ખૂબ લોકો હતા, એમાં બે ત્રણ વ્યક્તિઓ વધારે બોલતા, તો પોલીસ અધિકારીએ એવું કહ્યું, ઓકાતમાં રહેજો. અમે તમે સી આર પાટીલના ખોળે બેઠેલા દત્તક લોકો અમને ઓકાતનું ભાન કરાવશો? અરે હોમ મિનિસ્ટર સમયમાં તૈયારી રાખજો, જેટલા પણ ખોળે બેઠા છે એને એની ઓકાતનું ભાન કરાવવા સરકારમાં આવીએ છીએ. અરે અમૃતભાઈ ઉપર કેસ કરે, કમલેશભાઈ ઉપર કરે, મયુરભાઈ ઉપર કરે, વાંધો નથી. તમને દાજ હોય અમારા નેતાઓ ઉપર તો કેસ કરો, પણ જીઆઈડીસી વિસ્તારની એ બહેનો જે રજૂઆત કરવા આવી હતી એનો શું વાંક? બહેનો ઉપર પણ આ લોકોએ રાક્ષસોએ કેસ કર્યો છે. આ તમામનો બદલો લેવાની તૈયારી છે આપણી, માટે લડીશું. આવનાર સમય આજે ગોપાલભાઈ, ઈસુદાનભાઈ, સાગરભાઈ અને કરશન બાપુ, ભાદરકાન જ્વેલબેન આપણો ઉત્સાહ પૂરો પાડવા આવ્યા છે. અહીંયાથી તમારા બધાની જો હા હોય તો ખાતરી આપી દઉં છું કે વિધાનસભામાં બહુમતીથી સુરેન્દ્રનગરની વિધાનસભાઓ પાંચે પાંચ જીતીએ છીએ, ખાતરી આપી દઉં. બીજી વાત એ છે કે અહીંયા જ્યારે મહાનગરપાલિકા બનાવવાની વાત છે, શહેરની ટીમ ખૂબ કામ કરે છે. કમલેશભાઈ હશે, વિક્રમભાઈ હશે, અમૃતભાઈ, સતીશભાઈ, દીપકભાઈ, આખી યુસુફભાઈ, આખી ટીમ કામ કરે. પણ એને જરૂર પડે તો અડધી રાતે જેવી રીતે વિસાવદરમાં ઊભા થાય એમ ઊભા રહેવાની જવાબદારી તમારા બધાની છે. ખાતરી આપો છો ને? મારી છેલ્લી વાત કરીને આ વાતને પૂરી કરું. જેવી રીતે ત્યાં ગોપાલભાઈએ સહકારી બેંકના કૌભાંડ લાવ્યા, સુરેન્દ્રનગરમાં અત્યાર સુધી કોઈ લાવ્યું નથી. આજે ટાંકી ચોકમાંથી કહું છું કે મૂળી તાલુકામાં વર્ષોથી એક ભાઈ જેને લોકો ગુરુજી કહે છે, વર્ષોથી વર્ષોથી ભાઈ અહીંયા હાઈવે ઉપર ઓફિસ કરીને બેઠા છે. ડિસ્ટ્રિક્ટ બેંકમાં માત્ર ગોપાલભાઈ જુનાગઢમાં ભ્રષ્ટાચાર થયો એવું નથી. ઈ ભાઈની તૈયારી હોય જાહેરમાં ચર્ચા કરવાની. Raju Karpada કહે છે કે ડિસ્ટ્રિક્ટ બેંકમાં, Surendranagar ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ કૌભાંડ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે અને ખેડૂતોએ પાંચ લાખ ઉપાડ્યા હોય એના નામે પચીસ લાખ ઉપડી ગયા છે Surendranagar ડિસ્ટ્રિક્ટ બેંકમાં. જો તું તે ધોયેલા હોય તો વી આવો, ચર્ચા કરવાની તૈયારી છે. તમને બોલતા નહીં આવડે પણ તમારી હારે રહેરી ટોળકીને લઈને વી આવો. Raju Karpada એકલો તમારી માટે કાફી છે. આસામ છે, ચેરમેન છીએ, બધાની તૈયારી કરી રાખજો. ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, કારણ કે હજી જેલમાં ચક્કી પીસવાની બાકી છે.
આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ખરેખર મને એવું લાગે છે કે લોકો માટે લડીએ છીએ, લેખે છે. માત્ર એક સંદેશના આધારે અત્યારે વરાપ છે, ખેડૂતોની સિઝન છે, દાળિયા મળતા નથી, તેમ છતાંય મોટી સંખ્યામાં જે ઉપસ્થિત થયા છો, આપ સૌનો હૃદયથી આભાર. આપણી રેલી ત્યાં પૂરી થશે, પણ હવે જોયા જેવી પોલીસ સ્ટેશન થશે. ભોળુભાઈ, તમારે બધાએ રહેવાનું છે. અમે રજૂઆત કરવા જઈએ છીએ, ફેસબુક લાઈવના માધ્યમથી રજૂઆત તમને સાંભળવા મળશે. પછી અંદર મોકલીને બહારથી કિટકિટાવાના નથી ને? બે હાથ ઊંચા કરીને ખાતરી આપો. તો આપ સૌને વિનંતી, શાંતિથી બહાર ઊભું રહેવાનું છે, આગેવાનો અંદર જશે, બરાબર છે? અને આગળ હજુ આપણે જેને સાંભળવાના છે, ખાસ કરીને મૂળી તાલુકો, થાન તાલુકો, આમ તો આખા ગુજરાત માટે લડ્યા, પણ મૂળી તાલુકો જેનો ઋણી છે એ સાગરભાઈ આપણી વચ્ચે છે. જોરદાર તાળીઓથી એને વધાવો. જેને સિંચાઈના પાણી મુદ્દે મૂળી તાલુકામાં સૌથી પહેલી લડાઈની શરૂઆત કરી હતી. જે મિત્રોને સુધી રાજુભાઈ ચાલીને ગયો છે માણા, ચાર ચાર કિલોમીટર આપણા માટે તેની તલાવડામાં ભર ઉનાળે હાલ્યા છે. આ સાગરભાઈને સાંભળવાના છે. તમામને વિનંતી કરીએ, ચોટીલાથી હોય, મૂળીથી હોય, થાનથી, ધાંગધ્રાથી, આજુબાજુ લીમડી, ચૂડા, ગમે તે ગામડાઓમાંથી લખતરથી છે, અહીંયા પોલીસ સ્ટેશનનો કાર્ય સાથે આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર.
સાંભળ્યા ને તમે રાજુભાઈને? હવે આ રાજુભાઈના શબ્દો સાંભળીને તમે કહેતા હશો કે સાચી વાત છે, રાજુભાઈને ચૂંટણી તો કદાચ લડવાની ઈચ્છા થઈ ગઈ છે. હવે ભાઈ જોઈએ ચૂંટણી પંચ કંઈ કરે છે અથવા તો પછી હજુ તો જો કે ન્યા અલગ અલગ જગ્યાએ જે બધી પ્રક્રિયા ચાલુ છે, પણ આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીની કદાચ રાજુભાઈ તૈયારી કરતા હોય એવું લાગી રહ્યું છે. જો કે હજુ બે હજાર સત્યાવીસને તો વાર છે, પણ કહેવાય ને આપણા માટે વાર છે, નેતાઓ માટે તો ખૂબ એ હવે નજીકની જ ભાઈ એ બધી તહેવાર જેવું છે. એટલે રાજુભાઈને કદાચ મન થયું કે લાવ થોડું બોલી દઉં, જો મને કદાચ ટિકિટ આપી દે ને હું લડી લઉં તો. આ વખતે પણ એ જ માહોલ રહેવાનો છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી પર સૌ કોઈની આ વખતે નજર રહેવાની છે, કારણ કે આગાહીકારોને જે આગાહી કરી હતી, રાજકીય આગાહી કરી હતી, વાતાવરણ પલટાવાની આ બધી વાત કરી હતી, એટલે સૌ કોઈની નજર આ વખતે બે હજાર સત્યાવીસની ચૂંટણી પર જોવા મળી રહી છે. જો કે બે હજાર સત્યાવીસને હજુ પણ વાર છે, પણ આ વાર કેટલી, વાર કેટલી આપણા માટે કદાચ વાર છે, પણ નેતાઓ માટે કોઈ વાર નથી. એમણે તૈયારી ચાલુ કરી દીધી એવું આપણે માની લેવું જોઈએ, કારણ કે જે રીતે ભાષણો, જે રીતે આરોપ પ્રતિ આરોપો, જે રીતની ઘટનાઓ રાજકીય બની રહી છે, એને લઈને એવું જ લાગી રહ્યું છે કે કાલે જ બે હજાર સત્યાવીસ આવી જવાનું હોય ને કાલે જ ચૂંટણી યોજાઈ જવાની હોય, એ પ્રકારનો માહોલ અત્યારે ગુજરાતનો ને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. Raju Karpada ની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.